ભાવનગર જિલ્લામાં બપોર બાદ જિલ્લાના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગરમી અને ઉકળાટ વચ્ચે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભાવનગર જિલ્લામાં મેઘો વરસ્યો હતો. બપોર બાદ જિલ્લાના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ગરમી અને ઉકળાટ વચ્ચે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભાવનગર જિલ્લાના સોનગઢ, સિહોર, રાજપરા સહિત વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. ભાવનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભાવનગર શહેર અને જિલ્લાના અનેક તાલુકા વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હતો. ભાવનગર શહેરના અમુક વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો, ત્યારે જિલ્લાના પાલીતાણા તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાલીતાણા શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો હતો. ઉકળાટ ભર્યા વાતાવરણ બાદ વરસાદ વરસતા માહોલમાં ઠંડક પ્રસરી હતી.